ભરૂચમાં ખાનગી બેંક તોડી અંદર રહેલી તિજોરી ટ્રેક્ટર વડે ખેંચીને તસ્કરો ખેતરમાં લઈ ગયા હતા તિજોરી નતું તાસ થર ઉપર જ મૂકીને પલાયન થઈ ગયા હતા ભરૂચ તાલુકાના આમદ્ર ગામ નજીક આવેલી એચડીએફસી બેંકને તસ્કરો નિશાન બનાવી બેંકની તિજોરી ટ્રેક્ટર વડે ખેતરમાં ખેંચી તોડવાનો નિષ્ફળ પ્રયાસ થયો છે ઘટનાની જાણ થતા જ તાલુકા પોલીસ મથક સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવીને તપાસ હાથ ધરી હતી ભરૂચ જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે ભરૂચ તાલુકા પોલીસ મથકના વિસ્તારમાં આમદ્ર ગામ નજીક એચડીએફસી બેંક આવેલી છે આ બેંકને ગતરોજ રાત્રિના તસ્કરોએ નિશાન બનાવી તેનું શતલ તોડી અંદર રહેલી બેંકની તિજોડીને બહાર લાવી ટ્રેક્ટર વડે ખેંચીને ખેતરમાં લઈ ગયા હતા આ તિજોડીને તસ્કરોએ તોડવાનો નિષ્ફળ પ્રયાસ કરતા તેઓ તિજોડી અને ટ્રેક્ટર તેઓ સ્થળ ઉપર જ મૂકીને પલાયન થઈ ગયા હતા જાણ તાલુકા પોલીસ મથકમાં કરવામાં આવતા તાલુકા પોલીસ સહિતના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ સ્થળ ઉપર દોડી આવીને તપાસ હાથ ધરી છે ગતરોજ રાત્રિના કોઈ પણ સમયે આ ઘટના સર્જાઈ હતી